ધરમપુર તાલુકાના આસુરા ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ પટેલ, તેમના પુત્ર અંકિત પટેલ અને ગ્રામ પંચાયતના બે સભ્યો મળી ગામના જ એક આદિવાસી આગેવાન સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ પર જીવલેણ હુમલો કરી મારી નાખવાનો પ્રયાસ કર્યા હોવાની ઘટના સામે આવી છે. સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ પોતાની મોપેડ પર ધરમપુર બજાર તરફ જઈ રહ્યા હતા. હોન્ડાઈ શોરૂમની નજીકમાં ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ પટેલ તેમની સ્વિફ્ટ કાર લઈને પાછળથી ટક્કર મારી હતી અને કચડી મારવાનો પ્રયાસ કર્યો હતો. સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ મોપેડ પરથી પડી ગયા બાદ સરપંચ સંજયભાઈ પટેલ, તેમના પુત્ર અંકિત પટેલ અને ગ્રામ પંચાયતના સભ્યો સુરેશભાઈને ઢોર માર માર્યો હોવાની બાબત ખુદ સુરેશભાઈ જણાવી રહ્યા છે. હાલ સુરેશભાઈ પટેલ ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેમના હાથમાં ફ્રેક્ચર થયું છે, પગમાં પણ ઈજાઓ છે અને કાન પાસે પણ સુરેશભાઈ પટેલને ઈજા થઈ છે. ધરમપુર પોલીસે પણ ઘટનાની ગંભીરતાને લઈ તત્કાલ ધોરણે સ્ટેટ હોસ્પિટલ પહોંચી હતી અને સુરેશભાઈ પટેલ દ્વારા નિવેદનો લીધા હતા. નિવેદન લઈ પીએસઆઈ આર.કે. પ્રજાપતિ આ પ્રકરણમાં કોઈપણ ઢીલી નીતિ રાખવા વગર કાયદેસર કાર્યવાહી કરવાની બાંહેધરી આપી હતી. હવે આ પ્રકરણમાં પોલીસ કેવા પગલાં ભરશે એ આવનારો સમય બતાવશે, પરંતુ સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ પર આ જીવલેણ હુમલા થયા હોવાને કારણે તેમનું પરિવાર ખૂબ જ દહેશતમાં છે. ખરેખર ઘટના કેમ ઘટી તે બાબતે સુરેશભાઈ મીડિયા સામે શું કહ્યું, સાંભળો વીડિયો.
મારું નામ સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ, હું રહેવાસી આસુરા કાંતિ ફળિયાનો છું. આજે મારી પર જીવલેણ હુમલો કર્યો છે સરપંચ દ્વારા, 40થી 50 માણસનું ટોળું લાવીને. સંજય નરસિંહ પટેલ અને એનો દીકરો અંકિત સંજય પટેલ અને સાથે લગભગ એમના બે સભ્ય પણ હતા, હિતેશ પટેલ અને સંદીપ સતીશ. અને મારી પાસે હુમલો થવાનું કારણ એક જ છે કે ગઈકાલે જે એક અહેવાલમાં સરપંચે ચૂંટણી ટાણે આચારસંહિતાનો ભંગ કરેલો છે, એ બદલ હું એક જાગૃત નાગરિક તરીકે પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરીએ હું એ લેખિતમાં ફરિયાદ કરી, કારણ કે ચૂંટણી ટાણે કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય આ રીતે પ્રચાર નહીં કરી શકે. આજરોજ મારી પર જે હુમલો થયેલો એની અંદર સરપંચ દ્વારા મને કચેડી મારવાનો પ્રયાસ હતો, ટક્કર મારીને અથવા તો રસ્તા પર પડું તો મારા શરીર પરથી ગાડી ચલાવી લઈ જવાનો પણ પ્રયાસ એમનો હતો. સંજોગ જોગે મને ટક્કર લાગતા હું સાઈડમાં જે કોર્ટ છે કબ્રસ્તાનનો એમાં જઈને ઠોકાઈ ગયો, જેના કારણે એ ગાડી મારી સાઈડ પર જવાથી તરત જ સેકન્ડમાં જ, ગણતરીની સેકન્ડની અંદર જ તમામ ટોળું આવીને મને માર મારવા લાગેલા. અને 40-50ની ઉપર હશે, 40-50 તો મિનિમમ હશે.
કેટલા માણસો ત્યાં ઉપસ્થિત હતી?
હા, એ લોકો ગાડી લઈને આવેલા, મારી નરી આંખે જોયું છે અને ત્યાર પછી બાકીના ટોળાએ પણ જોયું છે. અહીંયા જ્યારે મારી સાથે આ ઘટના મને જે મારનાર વ્યક્તિઓ છે તે લોકોને ઓળખું છું.
ઓળખો છો એમાંથી?
સંજય સરપંચ, એનો છોકરો અંકિત અને હિતેશ કરીને છે એનો સભ્ય અને સાથે એનો સભ્ય સતીશ, એટલે ચાર જણા એ હતા. બાકીના બધા પીધેલાની હાલતમાં હતા, પાર્ટી કરીને જ આવ્યા છે.
અને ચાર જણાએ તમને માર માર્યો?
નહીં, બાકીના ટોળા બી હતા સાથે. એટલે ટોળાની અંદર મને ખબર નહીં પડી કે કોણે માર્યો, પણ મેં આ લોકોને જે ઓળખું છું, જે નામથી કે જે મેં જોયા છે, એ બધાને મેં મારી નરી આંખે જોયા છે. અને એ બાબતે મેં પીએસઆઈ સાહેબને ફોન બી કર્યો અને આ ઘટના બને તે પહેલાં પણ મેં લગભગ ખાલી 5 મિનિટ પહેલાં મેં સાહેબને ફોન કરેલો હતો.